Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું STI paper solution tax inspector. અને મિત્રો, ખાસ કરીને 22 ડિસેમ્બર 2024નું પેપર છે અને તેની અંદર કરંટના પૂછેલા પ્રશ્નોનું છે. મિત્રો, સમયને થોડી આ પેપર બનાવવામાં અને પેપરના પ્રશ્નોનું સોલ્યુશન માટે થોડો સમય લગાડ્યો છે, એ બદલ માફી ચાહું છું અને દિલ આભાર વ્યક્ત તમને કરું છું કે તમે મારા વિડીયોને ખૂબ નિહાળી રહ્યા છો, જોઈ રહ્યા છો અને કોમેન્ટ કરી રહ્યા છો. મિત્રો, કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો કોઈ ભૂલની ખાસ કોમેન્ટ કરજો અને તમારા મિત્રને મદદરૂપ થઈ શકે એટલા માટે તમે વિડીયોને લાઇક અને શેર તો કરજો જ મિત્રો. અને અમે આટલા સારું આટલું તમારા માટે કરતા હોય તો તમારે થોડી ઘણી અમને મદદ કરવી જોઈએ. પ્રશ્ન 1 જે એસટીઆઈ પેપરની અંદર પૂછાયેલો છે તે, તો સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશની વિશેની નીચેનામાં પૈકી કયો વિધાન સાચો હતો? તો તેની અંદર તો તેમની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન 2, માનવ સ્મૃતિ વિશે શું સાચું છે? તો 2001માં ભૂકંપના ભોગ બનેલા લોકોની યાદમાં બનેલું વિશ્વનો સૌથી મોટું મ્યુઝિયમ છે. પ્રશ્ન 3, યાત્રાધામમાં સબરીમાલા વિશે શું સાચું છે? તો તે કેરળમાં છે અને ભગવાન અયપ્પાનું સ્થાન છે. પ્રશ્ન 4, નીચેમાંથી કોને 2024નો મરણોત્તર ભારત રત્ન એવોર્ડ એનાયત કર્યો છે? તો ક્યુરી ઠાકુર. પ્રશ્ન 5, ભારતના પ્રથમ રાષ્ટ્રીય ડોલ્ફિન સંશોધન કેન્દ્રની સ્થાપના ક્યાં કરવામાં આવી? તો પટણા, બિહાર. પછી બાલી જાત્રા ઇન્ડિયા, બાલી જાત્રા એ કયા રાજ્યમાં તેના સમૃદ્ધ દરિયાઈ ઇતિહાસ માટે દક્ષિણ પૂર્વ એશિયાની સાથેની સંસ્કૃતિના સંબંધોની યાદમાં ઉજવવામાં આવે છે? તો ઓરિસ્સા. મિત્રો, થોડી પતંગનું અને એવું વાતાવરણ હોવાથી છોકરાઓ થોડી કલ્લોલ કરી રહ્યા છે અને થોડું ઉમંગમાં રજાઓનો દિવસો હોવાથી તેનું પોતાની મજા માણી રહ્યા હોવાથી તેના અવાજો થોડા વિડીયોમાં જોવા મળશે. તો તેમાં આવે છે સમુદ્ર દરિયાવાળા પ્રશ્નમાં આવે છે ઓરિસ્સા. પછી પ્રશ્ન 7, બિરસા મુંડા વિશે કયું સાચું છે? તે એક આદિવાસી યુવક છે જેણે અંગ્રેજો સામે કઠિન યુદ્ધ લડાઈ લડી હતી. પ્રશ્ન 8, અમેરિકાના રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ પસંદગી કોના દ્વારા કરવામાં આવે છે? તો ડાયરેક્ટ પોપ્યુલર વોટ. પ્રશ્ન 4, નીચેનામાંથી વિધાનોમાં કયું વિધાન સાચું છે? તો અમેરિકાના પ્રમુખ 4 વર્ષની મુદત માટે હોય છે અને કોઈપણ વ્યક્તિ અમેરિકાના રાષ્ટ્રપતિના પદ માટે 2 વખત ચૂંટણી લડી શકશે નહીં.
પ્રશ્ન 2, ભારત સરકારની પીએમ શ્રી યોજના ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો શિક્ષણ. 11મો પ્રશ્ન, નમો દીદી કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્યો છે? તો કૃષિ હેતુ માટે મહિલા સ્વસહાય જૂથોને ડ્રોન આપવા. પ્રશ્ન 12, ભારતે યુરોપિયન સ્પેસ એજન્સી કયું મિશન શરૂ કર્યું તે સૂર્યનાથી જોવાવાળા અભ્યાસમાં મોકલ્યું છે? તો પ્રોબ 3. પ્રશ્ન 3, સેન જોન 18 મિશનના ભાગરૂપે ચીનની અવકાશયાત્રી અવકાશમાં કઈ પ્રજાતિઓને ઉછેર છે? તો ઝેબ્રા ફિશ ઉછેર છે. પછી પ્રશ્ન 14, વડાપ્રધાન નરેન્દ્ર મોદી એનાયત કરાયેલ સર્વોચ્ચ નાગરિક સન્માનનું નામ શું હતું? Order of the Niles. પ્રશ્ન 15, ભારત સરકારના પ્રવાસ મંત્રાલય દ્વારા કરાયેલ જવાબદાર પ્રવાસન પહેલનું નામ શું છે અને જેમાં મહિલા અને યુવાનોની તાલીમ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે? તો પર્યટન મિત્ર અને પર્યટન દીદી. પ્રશ્ન 16, Defence Research and Development Organisation DRDO દ્વારા વિકસિત ટ્રેનની સુરક્ષા માટેની સ્વયંસંચાલિત વ્યવસ્થા કઈ છે? તો કવચ. પ્રશ્ન 17, તાજેતરમાં બ્રાઝિલના રિયો ખાતે યોજાયેલી G20 રાષ્ટ્રની બેઠકમાં બ્રાઝિલના પ્રમુખપદે હેઠળ નીચેના પૈકી કયું પહેલ સૂચવવામાં આવી છે? તો ભૂખ અને ગરીબી સામે વૈશ્વિક જોડાણ. પ્રશ્ન 18, ભારતના નિયંત્રણ અને મહાલેખા પરીક્ષક તરીકે તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી છે? તો ડો સંજય મૂર્તિ. પ્રશ્ન 19, નીચેમાં કયા દેશભરમાં તાજેતર નીચે મુજબની નવી પરમાણુ નીતિ લાગુ પ્રમાણે પરમાણુ સજ્જ દેશની સરહદ યુદ્ધ હુમલાખોર કરે તો આવા હુમલાખોરને સંયુક્ત હુમલો ગણીને દેશને ઉપર આવો થાય છે ગણીને દેશને ઉપર આવો થાય તો તેને દેશને બંને દેશો પર પરમાણુ હુમલો કરશે? ઇઝરાયેલ. પ્રશ્ન 20, સંસદીય જાહેર હિસાબની સમિતિના અધ્યક્ષ તરીકે તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી છે? તો કેસી વેણુગોપાલ. પ્રશ્ન 21, તાજેતરમાં રમાયેલ એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી ફાઇનલમાં ભારતીય મહિલા હોકી ટીમને કયા દેશની ટીમને હરાવીને ચેમ્પિયન ટ્રોફી જીતી છે? તો ચીનને હરાવીને.
પ્રશ્ન 24, પ્રશ્ન 22, 2024માં ગુજરાતમાં નીચે પૈકી કયા તબીબી પદ્મભૂષણ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે? તો તેજલ પટેલ. પ્રશ્ન 23, 70મો રાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ એવોર્ડ ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસ મળેલા એવોર્ડમાં વિશે નીચેમાં પૈકી કયું સાચું છે? તો અભિનેત્રી માનસી પારેખને શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર મળ્યો. પ્રશ્ન 24, કરતારપુર સાહિબ કોરિડોર વિશે નીચે પૈકી વિધાનો ધ્યાને લો. તો ભારતની તીર્થયાત્રાઓને ગુરુદ્વાર દ્વારા દરબાર સાહેબ તારાપુર નીચે નારોવલ પાકિસ્તાનની મુસાફરીને લાગતા કરારને તાજેતરમાં 5 વર્ષ માટે લંબાવવાનો નિર્ણય કરવામાં આવશે. પ્રશ્ન 25, પ્રશ્ન 25ની અંદર તાજેતરમાં કયા રાજ્યની દેશી ગાયોને રાજમાતાનો દરજ્જો આપ્યો છે? તે કોઈ પણ પ્રાણીને પ્રથમ વખત આપવામાં આવેલી અનોખી માન્યતા છે. તો મહારાષ્ટ્ર, અને ગાયને આપેલો છે રાષ્ટ્રમાતાનો દરજ્જો. પ્રશ્ન 26, તાજેતરમાં કોને તેની થેલેસેમિયા બાલ સેવા યોજના માટે કોર્પોરેટ સામાજિક જવાબદારી જેમાં પ્રતિષ્ઠિત ગ્રીન વર્લ્ડ એન્વાયરમેન્ટ એવોર્ડ 2024ની સન્માનિત કરવામાં આવ્યું છે? તો કોલ ઇન્ડિયા લિમિટેડ. પ્રશ્ન 27ને છેલ્લો પ્રશ્ન કે તાજેતરમાં ટેસ્ટ ક્રિકેટમાં ભારતે ઓસ્ટ્રેલિયાના ખાતે 275 રનની હરાવીને ઓસ્ટ્રેલિયાની જ ભૂમિમાં સૌથી મોટો માર્જિન હરાવતું સીમાચિહ્ન બનાવ્યું છે. તો કઈ જગ્યા હતી? તો એ હતી પર્થ. મિત્રો, ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને થોડું મિત્રો વાતાવરણ એવું હોવાથી થોડું એમ કે પેજને થોડું ગોઠવણીમાં થોડો સમય લાગેલો છે, એટલે ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. અને મિત્રો, ખાસ કરીને બોર્ડની અંદર થોડું આ રીતનું હોય છે. અને મિત્રો, આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.